નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. vanakbori ડેમ ઓવરફ્લો થતાં ચાલીસ ગામોને એલર્ટ કરાયા. સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે એમપી અને પંચમહાલમાં ભારે વરસાદને પગલે કડાણા અને પાનમ ડેમમાંથી રાત્રિના ચાર ત્રીસ કલાકે ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. ત્યારે વહીવટીતંત્ર દ્વારા આણંદ, ખેડા જિલ્લાના ચાલીસથી વધુ કાંટાવાળાના ગામોને સાવચેત કરાયા હતા. પરંતુ મંગળવારે વરસાદનું જોર ઘટતા વણાકબોરી અને પાનમ ડેમમાંથી પાણી એક પોઈન્ટ ચાલીસ લાખ ક્યુસેક ઘટાડો કરતા વહીવટીતંત્ર દ્વારા હાશકારો અનુભવાયો હોવાનું જણાવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા ત્રણ દિવસથી સતત વરસી રહેલા વરસાદને પગલે વણાકબોરી ડેમમાં સિત્તેર ટકા પાણીનો સંગ્રહ થયો હતો. ઉપરવાસમાંથી ભારે વરસાદ પડતો હોવાથી પાનમ ડેમમાંથી શરૂઆતમાં બે પોઈન્ટ સાહીઠ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેના પગલે આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાત્રિના દસ કલાકે બોરસદ તાલુકાના આઠ, આણંદ ગ્રામ્ય ચાર, ઉમરેઠ બે, આંકવાવ તાલુકાના બાર સહિત છવ્વીસ ગામોને એલર્ટ કરાયા હતા. આ અંગે સિંચાઈ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે વણાકબોરી ડેમમાંથી પાણીની આવક વધી જતા રાત્રિના ચાર ત્રીસ કલાકે ચાર લાખ ઉપરાંત ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, પરંતુ મંગળવારે વરસાદનું જોર આવ્યું રહેતા હાલમાં એક પોઈન્ટ સાહીઠ લાખ ક્યુસેક પાણી નહેરોમાં છોડવામાં આવી રહેલ છે. આમ રાત્રિના સમયે એકાએક પાણીનો વધારો થઈ જતા તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે ચાર લાખ ઉપરાંત પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું હતું, જેના પગલે તંત્રમાં ચિંતાનો વિષય બની ગયો હતો. રિપોર્ટર હસમુખભાઈ નાયક, ખેડા, ગળતેશ્વર દ્વારા.